કોઈ પણ વસ્તુ ખાધા પછી ફરજિયાત. જય માતાજી, welcome back to my another blog. તો ભાઈ આજની વાત એમ છે કે જે વસ્તુનું વેઇટ અમે દોસ્તારો બધા વેઇટ કરતા હતા ઓછામાં ઓછા એક અઠવાડિયાથી, એક અઠવાડિયાથી આ વસ્તુનું વેઇટ કરતા હતા અને જે વસ્તુ આજે પૂરી થવાની છે. તમને લોકોને બધાને ખબર છે કે છોકરાઓ હોય ને, જે છોકરાઓ હોય એ લોકોને ખબર પડી ગઈ છે કે છોકરાઓ હોય ને એ હે ને ગાયો ગા હે ને ક્યાંય જવા માટે હે ને તૈયાર ના થાય. કાંઈક ને કાંઈક એકાદા ગ્રુપની અંદર એકાદો બે તો હે ને હોય જ કે બાના કાઢવા વાળો જ હોય. તો ભાઈ અમારું છે ને એક અઠવાડિયાથી નક્કી થતું હતું કે ઢોસા ખાવા જવાનું છે. હવે ઢોસા ખાવા જવાનો એમાં વાંધો નહોતો, પણ એમાં પ્રશ્ન એ હતો કે એક દિવસ આ નવરો ન હોય, એક દિવસ આ નવરો ન હોય, એક દિવસ આ નવરો ન હોય. એટલે હવે અમારે ત્રણેયને, ત્રણ દોસ્તારો છે એમાં, અમારે ત્રણેયને ફાઇનલી આજની ડેટ જે છે આજના દિવસે ફાઇનલ થયું છે કે જે દિવસે અમે ત્રણેય ફ્રી પણ છીએ અને ભેગા પણ થવાના છીએ અને ફાઇનલી ઢોસા ખાવા જવાના છીએ અને નાના મોટી વસ્તુ પણ કરવાના છીએ. ઓફિશિયલી તમને કહી દઉં એટલે વાત પૂરી થઈ. એટલે ઢોસા ખાવા જવાના છીએ. હવે નાની મોટી એમાં ચેલેન્જ એ લાગેલી છે કે આ સૌથી વધારે ઢોસા કોણ ખાય છે. આમાં હું અમારા બધા હે થોડાક નવાબી શોખવાળા છે ત્રણે ત્રણ અમે, એટલે નક્કી કરેલું જ છે કોણ સૌથી વધારે ખાય છે એ જોવાનું છે આપણે, અને કોણ સૌથી ઓછા ખાય છે. હું એમાં શું કે મારા હે ને બે ભાઈઓ છે, મતલબ કે બે દોસ્તારો છે, એ છે ને થોડાક શરમાળે છે, એટલે એ વિડીયોમાં તો પોસિબલ નથી કે આવી શકે, પણ હું નામ તમને આપીશ જ્યારે લાસ્ટમાં અમે જ્યારે હું સ્કોર ડિક્લેર કરીશ. હું તમને આખે આખો ચાર્ટ વ્યવસ્થિત બનાવીને મોકલી, પોસિબલ બનશે તો તો પેલો વિડીયો જ બનાવી નાખી કે કેટલા કેટલા ખાધા અમે. એ તો એક વિડીયો તો આવશે જ, બે વિડીયો એવા બનાવીશ તો ટ્રાય મારીએ જે રીતના એ. પણ મને લાગે છે કે આ કોમ્પિટિશનમાં, આ ચેલેન્જની અંદર રાણા બાજી મારી જશે. એટલે હું હું કોણ રાણા, હું હું જીતી જઈશ એમ. તો જોડાયેલા રહો, આગળ તમને ખબર પડશે કોણ આ ચેલેન્જ જીતું છે. ચલો ભાઈ, કેશોદની અંદર કંઈ કામ હોય અને હજી વસ્તુને ટાઈમ હોય કોઈની બહુ વ્યવસ્થિત વાર લાગવાનું.
સમજી જાવ ને, બહુ વ્યવસ્થિત પાણી હતું જેને મારા પગ ખરાબ કર્યા, તો જ આવા રીતના રિએક્શન આવે. તમને ખબર હોય, મને ખબર હોય, જેને ખબર હોય એને, ન ખબર હોય એને પણ કહી દઉં હું. બચારું બગડવા માંડ્યું હે ગાર્ડન અમારું. નથી વાંધો તો અત્યારે એમ તો સારું છે, પણ શું કહેતો હતો, હા, કે કેશોદની અંદર કંઈ કામ હોય આપણે, કોઈ પણ કામ હોય આપણે તો, અને એ જગ્યાએ જવાની વાર હોય તો કમ્પલસરી ફાઇનલ જ છે આપણે કે ગાર્ડને આંટો મારવા આવવાનું જ. તો એ પ્રથાને જાળવી રાખતા હું અત્યારે આવી ગયો છું કેશોદના એવા ગાર્ડને. વ્યૂ છે અત્યારે તાકાતથી એક નંબર. કેશોદ ધીરે ધીરે પ્રગતિના પંથે છે, બહુ મોટા પાયે. જો આ તે પાછળનો જે વ્યૂ છે, જો હા, આઈફોનનું મને ખબર જ નથી પડતી. આમ કરે તો જો લાઇટ આવશે વધારે, રેડી, નાક તડકો છે પાછળ. હવે આમ કરો તો ઓટોમેટિક વહી ગયો. હું ખબર હવે હું હે હું નહીં, આ હું કહેવા માંગે હું કરવા માંગે, જોઈ લે એમને એમ દ્રશ્ય એમને એમ કેવું દેખાય. રેડી, હવે આવશું મોઢું તો આજે આ ઊંચું કર્યો તો લાઇટ ફૂલ, આ નીચું કર્યું તો લાઇટ ઓફ. હું સેટિંગ છે આની અંદર કે આઈફોન હું કરવા માંગે છે જિંદગીની અંદર એના કસ્ટમર સાથે, એ તો હું કરતો હતો. કાંઈ નહીં હવે ભાઈ, ક્યારેક જિંદગીની અંદર હું અમીર થાય કદાચ તો હું પણ સેમસંગ લઈશ. થોડીક વારની અંદર જઈએ છીએ ખાવા હાટું ઢોસા, તો ત્યાં લગી હવે અહીંયા એક ચક્કર મારીએ.
ફાઇનલી તો ભાઈ ઢોસા માટેની ચટણી ને બધી વસ્તુ આવી ગયું છે અને ઢોસા પણ આવી ગયા છે. તો હવે આપણે ભાઈ ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખશું. જોઈએ છીએ કોણ સૌથી વધારે ખાય છે ઢોસા. તો તમને હું લગાવી દઉં શરત, હું તમને ચોખ્ખું કહી શકું, ક્લિયર કહી શકું કે કોણ જીતશે. આની અંદર એક જ માણસ જીતી શકે, એ માણસ છે હું પોતે, પાર્થ રાજપૂત. કારણ કે ખાવાની ચેલેન્જ હોય અને મારો નંબર ના આવે એ વસ્તુ તો મારા ખ્યાલથી પોસિબલ છે નહીં. આ તમે જોઈ લો વિડીયોમાં ને વિડીયોની અંદર હમણાં બે પીસ તો પૂરા થઈ ગયા. એક પીસ તો પૂરું થઈ ગયું, બીજું પીસ છે ચાલુ છે અત્યારે ખાવાનું. બે પીસ પણ હમણાં પૂરા કરી નાખશું. અને આવી જ રીતના મને લાગે છે કે હું ખાઈ શકીશ કેટલા ખબર, ઓછામાં ઓછા દસ કા બાર પીસ ખાઈ શકીશ.
દસથી બાર પીસ ખાઈ શકીશ. હવે જોઈએ, હું લાસ્ટમાં હું તમને કહીશ જ્યારે વિડીયોનો એન્ડ થાય ત્યારે કે મેં કેટલા પીસ ખાઈ શક્યો. તો અત્યારે જુઓ તમે ખાલી.
કોઈ પણ વસ્તુ ખાધા પછી ફરજિયાતપણે સોડા પીવી પડે. કઈ પીવી પડે? સાદી. સાદી સોડા પીએ, પીવી જ જોઈએ. હજી ન પીતા હોય ને એને મારી પાસે દસ મિનિટ લેતા આવજો, તો પછી આપણે એની ઉપર પણ થોડીક ચર્ચા કરશું. તો દોઢ કલાક ઢોસા ખાધા પછી ફાઇનલી હું ઘરે આવી ગયો છું. અમે લોકો સમથિંગ સાડા સાત વાગ્યાના ગયા હતા, અત્યારે કંઈક સવા નવ જેવું થયું છે. અમે નવ વાગે અહીંયાથી નીકળ્યા હતા અને તમને બધાને ખબર છે કે કોઈ પણ વસ્તુ ખાવા જાવ એના પછી સોડા તો પીવી જ પડે, તો સોડા પણ પીધી છે. હવે એક મિનિટ, હું તમને ગણીને કહું મેં કેટલા પીસ ખાધા. આપણે આમાં ઢોસામાં જેમ હોય છે, સોરી પીઝામાં જેમ હોય છે પીસ આપે, એવી રીતના ઢોસામાં પણ રાખેલું હતું અહીંયા. એટલે હાઈએસ્ટ મેં કીધું હતું એમ ચેલેન્જના વિનર રાણા જ હોય છે અને રાણા જ હતા. સૌથી વધારે મેં જ જમ્યો છું અહીંયા. અઢાર પીસ ખાધા અમે, એકમાં ચાર હોય. હવે તમારી રીતના હિસાબ કરી લેજો કે ટોટલ ઢોસા મેં કેટલા ખાધા. એની અંદર મૈસૂરી મસાલા, ખાલી મસાલા, પેપર, આવી રીતના હતી વેરાયટી. હવે તમે લોકો ફ્રી થઈને સેટ જોઈ લેજો એટલે ખબર પડી જશે. વિનર હંમેશા પાર્થ જ રહે, એટલું મગજની અંદર સેટ રાખવાનું. સારું ચલો, જે લોકો નવા આવ્યા હોય એ બધા લોકો સબસ્ક્રાઈબ કરી લ્યો ચેનલને અને બીજા લોકોને તમે લોકો શેર કરો, કારણ કે હજી એકસો સાહીઠ જ સબસ્ક્રાઈબર થયા છે, એનાથી વધ્યા નથી એનાથી વધારે. તો હવે તમે લોકો દેખાડો તમારી તાકાત. ઓકે.